ઉપલેટાના ગઢાળા ગામે કોઝવે ધોવાયો. ઉપલેટા પાસે આવેલ મોજ નદી પર ડેમ ઓવરફ્લો થતાં કોઝવે ધોવાયો. કોઝવે ધોવાઈ જતા ગામના લોકોને દસથી બાર કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે. ઉપરવાસમાં પાણીનું વહેણ વધી જતા નીચેનો કોઝવે ધોવાયો. હાલ રસ્તો બંધ કરી અવરજવર ના કરવા તંત્રએ તાકીદ કરી છે. બ્યુરો રિપોર્ટ ફિરોજ જુનેજા, સમય સંદેશ ન્યૂઝ, ધોરાજી.
તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે રાત્રે બોટ ડેમ માટે ખૂબ જ વરસાદ હોવાથી ડેમ ઓવરફ્લો થયેલ છે, ત્યારે આ તાલુકાની અંદર ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે, તેમજ ખેડૂતોમાં પણ ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે. અત્રે ડેમ જે ઓવરફ્લો થવાથી અમે ફૂલ નાખી અને તેમના વધામણા કરેલ છે.